તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે મુલાકાત લીધી છે કાલોલ તાલુકામાં આવેલું ખંડોરી ગામની, અને ત્યાં જલારામ બાપાનું મંદિર છે રોડ ટચ, અને ત્યાં જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવે છે દર સાલ. તો આ બસો છવ્વીસમી જલારામ જયંતિની ઉજવણી છે મિત્રો, અને દર જલારામ જયંતિ અહીંયા મોટો મેળો લાગે છે ખંડોરી ગામે. તો જોઈ શકો છો કે કેટલા બધા ભક્તો છે તે જલારામ બાપાના દર્શન કરવા માટે આવે છે. અને જોઈ શકો છો કે અહીંયા તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. અહીંયા દુકાનો પણ ઘણી બધી લાગી ગઈ છે અને તમને બધી જ વસ્તુની ખરીદી અહીંયા કરી શકો છો. કોઈ પણ વસ્તુ તમને મળી જવાની છે મેળાની અંદર. તો જોઈ શકો છો મિત્રો, કેટલા બધા ભક્તો છે તે મેળાનો આનંદ માણવા આવ્યા છે અને જલારામ બાપાના દર્શન કરવા માટે આવ્યા છે. અને અહીંયા જલારામ જયંતિના દિવસે ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે દર જલારામ જયંતિના દિવસે મિત્રો. તો જોઈ શકો છો, આ છે બસો છવ્વીસમી જલારામ જયંતિ અને મેળાનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. જોઈ શકો છો, આ તમને સાંજનો ટાઈમ જોવા મળે છે પાંચ વાગ્યાનો, કેમ કે બાર વાગે તો વધારે ભીડ તમને અહીંયા જોવા મળે છે, પગ મૂકવાની પણ જગ્યા મળતી નથી. આ તમને વ્યૂ બતાવી રહ્યો છું તે સાંજનો વ્યૂ છે પાંચથી છના વાગ્યાનો, બરાબર છે મિત્રો. તો આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે સાંજના ટાઈમે તમે આવો છો ત્યારે. તો આ બધી દુકાનો લાગી ગઈ છે, જોઈ શકો છો તમે. અને અત્યારે તો સસ્તું બધું તમને મળી જાય છે. જ્યારે તમે સાંજના ટાઈમે આવો છો તો મેળાની અંદર તમને રમકડા બમકડા બધું જ સસ્તું મળી જવાનું છે મિત્રો. તો હવે આપણે મંદિરની મુલાકાત લઈશું અને જલારામ બાપાના દર્શન કરીશું મિત્રો. અને કેટલા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે આવે છે તમને બતાવવાના છે. તો આ છે પ્રવેશ દ્વાર, જોઈ શકો છો. આ રીતના કઈ ગેટની સજાવટ કરવામાં આવી છે અને ઘણા બધા ભક્તો છે તે જલારામ બાપાના દર્શન કરવા માટે આવ્યા છે, જોઈ શકો છો. આ નાનું મંદિર છે. તો સૌથી પહેલાં આપણે જે મેન મંદિર છે તે જગ્યા પર જઈશું, ત્યાર પછી આ મંદિરના દર્શન કરવા માટે આવીશું. તો જોઈ શકો છો, આ છે જલારામ બાપાનો ફોટો, જોરદાર એવી સજાવટ કરવામાં આવી છે. અહીંયા મંડપ પણ જોરદાર બાંધ્યો છે, જુઓ તમે. અને હવે જે મેન મંદિર છે જલારામ બાપાનું ત્યાં જઈશું આપણે અને જલારામ બાપાના દર્શન કરીશું. તો આ રીતના તમને મંદિર કંઈક જોવા મળે છે અને અહીંયા જોઈ શકો છો તમે મિત્રો તો અહીંયા મિત્રો ફૂલોથી જોરદાર સજાવટ કરવામાં આવે છે. જય જલારામ બાપા જન્મ જયંતિ બસો છવ્વીસમી જોઈ શકો છો. ફૂલોથી નામ લખવામાં આવ્યું છે જબરજસ્ત, અને ફુગ્ગાથી પૂરું મંદિર સજાવવામાં આવ્યું છે મિત્રો. અને અહીંયા લાઈન લાગી છે, ભક્તો જોઈ શકો છો તમે કેટલા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે ઉમટ્યા છે હાલના સમયમાં. અહીંયા તમે સૌથી પહેલાં ગણપતિ દાદાના દર્શન કરી શકો છો. તો અહીંયા તમને એક જ મંદિરમાં નાના મોટા મંદિરોના પણ દર્શન થાય છે મિત્રો. તો આ રીતના કંઈક સજાવટ કરવામાં આવી છે. મંદિરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે, જુઓ. અને અહીંયા પછી તમને અંબે માતાની પ્રતિમાના દર્શન થાય છે, જુઓ. તો તમે અંબે માતાની પ્રતિમાના દર્શન કરી શકો છો. અહીંયા તમને લક્ષ્મી માતાના પ્રતિમાના દર્શન થાય છે, તો લક્ષ્મી માની પ્રતિમાના દર્શન કરી શકો છો, જોઈ શકો છો. અહીંયા તમને ગાયત્રી માતાની પ્રતિમાના દર્શન થાય છે. અને અહીંયા તમને જોઈ શકો છો, અહીંયા તમને રામજી, લક્ષ્મણ અને સીતા માતાના દર્શન થાય છે. અને અહીંયા બોર્ડ પર તમને જલારામ બાપાની આરતી લખેલી છે, તો તમે વાંચી શકો છો. ત્યાર પછી મિત્રો તમને બાપા જલારામ અને વીરબાઈ માતાના દર્શન થાય છે, જોઈ શકો છો. તો જલારામ બાપાના તમે દર્શન કરી શકો છો. મેન મંદિર જલારામ બાપાનું જ છે, જોઈ શકો છો. અને ત્યાર પછી અહીંયા જલારામ બાપાના ફોટાના દર્શન થાય છે. અને અહીંયા તમને રાધાકૃષ્ણ અને રાધાજીના દર્શન થાય છે. ત્યાર પછી અહીંયા તમને જોઈ શકો છો રામદેવ પીરના દર્શન થાય છે, સાંઈ બાબાના દર્શન થાય છે. અને લાસ્ટમાં તમને હનુમાન દાદાની પ્રતિમાના દર્શન થાય છે, એ તમને બતાવવાનું છું હું. તો અહીંયા તમને હનુમાન દાદાની પ્રતિમાના દર્શન થાય છે, જોઈ શકો છો. અને હવે આપણે જલારામ બાપાના દર્શન કર્યા અને જોઈ શકો છો આ છે જલારામ બાપાની પ્રતિમા. અહીંયા પણ નાનું મંદિર છે મોટું, અને ત્યાં આગળ ભોજનનું આયોજન કરવામાં આવે છે, જોઈ શકો છો. અહીંયા ઘણા બધા ભક્તો છે તે ભોજન કરી રહ્યા છે હાલના સમયમાં, જોઈ શકો છો. તો જે દર્શન કરવા માટે આવે છે તે અહીંયા ભોજન લઈને જાય છે, જોઈ શકો છો. તો જલારામ જયંતિના દિવસે અહીંયા મોટું આયોજન કરવામાં આવે છે, જોઈ શકો છો. કેટલા બધા ભક્તો છે, હજારોની સંખ્યામાં ભક્તો આવે છે અને દર્શન કરીને ભોજન પણ લઈને જાય છે મિત્રો. તો જલારામ બાપાનો પ્રસાદ દરેકને લઈને જવાનું રહે છે મિત્રો. ત્યાર પછી મિત્રો અહીંયા તમને જલારામ બાપાની પ્રતિમાના દર્શન થાય છે. અહીંયા જે નાનું મંદિર છે તે, તો અહીંયા બોર્ડ પર એવું લખેલું છે કે કચરો અહીંયા કોઈને પણ ફેંકવો નહીં. અને અહીંયા મંદિરમાં તમને જલારામ બાપાની પ્રતિમાના દર્શન થાય છે, તો જલારામ બાપાની પ્રતિમાના દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો આટલેથી વિડીયો આપણે સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટની અંદર જય જલારામ બાપા જરૂરથી લખજો મિત્રો. જય માતાજી મિત્રો.